દહેગામ તાલુકો સરપંચ એસોસિએશન પ્રમુખ શ્રી ઝાલા રાજીબેને ટીમ સાથે મામલતદાર સાહેબશ્રીને દારૂ બંધ કરાવવા માટે આપ્યું આવેદન. દહેગામ તાલુકાના લિહોડા ગામે તારીખ 14/1/2024ના રોજ દેશી દારૂ પીવાથી લઠ્ઠાકાંડ સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિના મોત નીપજ્યા અને પાંચ વ્યક્તિને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જેથી દહેગામ તાલુકાના ગામડાના સરપંચો અને સરપંચના પતિશ્રીઓ દહેગામ તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ ઝાલા રાજીબેને અશોકસિંહની ટીમ સાથે દહેગામ તાલુકા મામલતદાર તથા દહેગામ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં લખ્યું હતું કે દહેગામ તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં દેશી તથા અંગ્રેજી બનાવટના દારૂનું વેચાણ ખૂબ જ પ્રમાણમાં થઈ રહ્યું છે, તેને યુદ્ધના ધોરણે બંધ કરાવી દો. જ્યાં પણ અમારી સરપંચની સહકાર જરૂર હોય ત્યાં સહકાર આપવા માટે દરેક ગામના સરપંચ તૈયાર રહ્યા છું. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.